હેલો ગાઈસ, આપ સબકા લાઈવ में સ્વાગત है. અત્યારે અમારી બનાવવાના છે પુલાવ અને જામફળની ચાટ બનાવી અમે. <laughs> ગડ્ડું બે ખાઈએ નહીં?
नहीं खाया है। तो मुझे तो चंपाई हमने मुझे के एक लाल कलर की सोना की दालम लाएगी।
તને ખાવી? કોણ લાયેગા?
चंपा, मारी चंपा।
એવું? અહીંયા બે જેવું આવું.
हाँ, जल्दी आना। अम्बे माँ, अम्बे माँ, अम्बे बा, अम्बे माँ, अम्बे माँ, अम्बे माँ।
जल्दी आना, जल्दी आना। ओके, तुझे क्या खाना है बोलो?
मुझे तो दालम लागी चंपा सोनानी मैं खाई।
સોનાની દાડમ હોય હે?
ना ना, सोना की आ दालम होता है सोना की।
સોનાની દાડમ મેં નહીં ભારી ભાઈ હો. અત્યારે તો પુલાવ બનાવવાના, ખાઈશ તું?
जजी बउआ।
હે?
बउआ।
Hello guys, welcome to my channel.
એ બઉવા, બઉવા બનાવું ને મમ્મી બઉવા બનાવ.
અમારા જ ઘરમાં નેટ નહીં આવતું, ખબર નહીં, અહીંયા કસમાં નેટ જ નહીં પકડાતું, એટલે બહાર બેસીને કામ કરવું પડે.
જીગુજી માં, જુગી મામા, જુગી મામા, જુગી મામા.
નહીં ગડ્ડુ, ઘરમાં નેટ જ નહીં પકડાતું એટલે બહાર અમારે બહાર આવી જવું પડ્યું ઠેઠ વાતું કરવા ઓલે થઈને.
અરે વંથાના અમના તારો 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 ભાગ છે ભાગીના, તારો તારો ભાગીના છે.
બંધ. અવાજ નહીં.
નહીં આવા ઘણું બધું તુજે બોલું નહીં આવે.
અવાજ કરીશ તો ચૂટિયા ભરીશ તને. હા, બરોબર. હા, અવાજ ના કરીશ તો નહીં કરું. અવાજ ના કરીશ તો તને ફોન આલીશ. આયા તા દાદી, તા દાદી આયા. જા, ડુંગળી બગડેલી નીકળી, જા બીજી લઈ આય ઘરમાંથી, જા.
ના ચંપા બધા.
આવશે હાલ જ એલા, કામે જ્યાં આવશે.
નહીં નહીં આવજે.
હવે આવતો રાડ, હું ડુંગળી લેતા વાડ.
નહીં નહીં આવજે, મેં ક્યાં
ઊભો થા. મેં તને કીધું તું ને કે વિડીયો ચાલુ વચ્ચે બોલવાનું નહીં. લઈ જા.
નહીં બાજુ.
અવાજ. બીજી ડુંગળી સુધારું. તાર દાદીને તો અપ્પા હતા. શું ખાવાનું હિમને શિખર શું ખાવાનું બનાવવાનું? કે મોરૈયો બનાવે તો હવારે ખાઈ લેશે. કાં ગયો ગડ્ડુ? ગડ્ડુ, બધાને જય માતાજી. કેમ છો? મજામાં?
પેલું દરવાજો બંધ કર દે જા.
માતા બંદર ઘુસ્યો હતો, તને દરવાજા કરને છુપ દેખ લેતે.
હું તને જોતી હતી, મેં કીધું આ એક શેરી ભૂલો ના પડી જાય એટલા માટે. જય માતાજી બધાને. વિશાલભાઈ વિષ્ણુભાઈ ઠાકોર, જય માતાજી.
मम्मा, तेरे पीछे कागलो आयो।
મારે પીછે કાગડો મેં નહીં પાડ્યો. उल्लू बना रहा है. હેલો ગાઈસ, જય માતાજી, જય મેલડીમાં. હારું, હવે અવાજ ના કરીશ, હવે શાંતિ બે.
मम्मा, तेरे पीछे कागड़ा देख ले।
ભલે રહ્યો, ભલે કાગડો રહ્યો, શાંતિથી બે અને જો વિડીયો બનાવવા દે.
मम्मा चल। ना मुझे।
હેલો ગાઈસ, બધાને નવરાત્રીની શુભેચ્છાઓ, જય માતાજી. લાઈક કરતા જજો. જો ગાય આવી, નવી નવી ગાય લાયા લાગે બાજુવાળા. અમારું ગામ બેચરાજી છે. અત્યારે અમે આદિપુરમાં છીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભગવાન કી જય,
કેમ છો બધા મજામાં?
ભગવાન કી જય.
ગડ્ડુ, આ સફરજન નહીં ખાવ? અલા, જામફળ નહીં ખાવ તાર? હા, તો તું બહાર ના જતો, દરવાજાને અહીંયા શેરીમાં તું ભૂલો પડી જઈશ યાર, જોયું ના હોય ને કઈ.
मैं तो खाली આમને ઝૂલા ખેલું.
હે?
ઝૂલા ખેલું.
હા, ઝૂલા ખેલ તમ તાર, બહાર ના જતો જઈ હો. જો લસણના ફોતરા બધે ઉડ્યા. એ હઈ, આ બધે બધે પોતું કરેલું હતું. હેલો ગાઈસ, નવા આયા હોય તો ચેનલમાં લાઈક કરી દેજો, subscribe કરતા જજો. કેમ છો બધાય મજામાં? અત્યારે તો જો અમારે પુલાવ બનાવવાના, મારે ગડ્ડું ખાવાનું, આજ બીજા બધાને અપ્પા હે. અમુકને નવરાત્રી હે ને અમુકને આજે મંગળવાર હે. ખાલી હું ને ગડ્ડુ બે જ અપ્પા નહીં કરતા, અમારા ઘરમાં બીજા બધા અપ્પા કરે. તમે ક્યાંથી જુઓ છો અમારો વિડીયો? રોહિત કુમાર નોકરી ગયા. હા, રોહિતભાઈ આજ નોકરી જ્યાં હવારમાં.
નોકરી?
હમ.
તુને કીધું તો ને વિશે તો કામે જતે.
હા, તો નોકરી એ કામ જ કહેવાય ને તાન.
નોકરી તાર ઇમકા ઉલ્લુ બનાયા તું.
ઉલ્લુ ક્યાં બનાય? લે, જામફળ નહીં ખાવ તાર?
મુझे તો કેરી ખાવ.
કેરી અત્યારે સીઝન વગરની કેરી હોય યાર.
આ કઈ કેરી મળી છે, અમે ખાઈ.
આવતા મેડમ કેરી લાવશું હો તાર ઓલે. પ્રભાતભાઈ લાઈક ડન કરી દીધી, ઓકે. પ્રભાતભાઈ કેમ છો? મજામાં? હાર્દિક ઠાકોર. બીજ, હા તો બીજ હે રામાપીરની બીજ કે નવરાત્રીની? આજ તો બીજ એટલે બધા રામાપીરે જશે. નવરાત્રી એટલે નવરાત્રી બીજો દિવસ છે ને. આજે તો જશું ગરબા ગાવા. આપણા ગામમાં કેવી નવરાત્રી થાય? અચ્છા, બોટાદમાં કાચી કેરી મળે છે, મોકલાવું 2 કિલો? મોકલાઈ દો ને, અમારા છોકરાને ખબર નહીં અત્યારે ક્યાં કેરી ખાવાનું હુજી ને. હા, ગાય આવી નવી. હા, અહીંયા રોજ નવી ગાયો આવે જ છે ભાઈ.
छोटी छोटी गाय।
ગટુ, ટી શર્ટ ઊંચું કરજે, નીચે પડી ગયું. ટી શર્ટ ઉઠાયજે. તો દાદી આયા? હા, બીજા નોરતાની શુભકામનાઓ. Thank you. તમારી અહીંયા કેવી બોટાદમાં નવરાત્રી થાય છે? અમારે અહીંયા કચ્છમાં સારી નવરાત્રી થાય છે, એટલે અમે અહીંયા આદિપુર આવ્યા જોવા માટે. પ્રભુભાઈ, હા, પ્રભુભાઈ ચૌહાણ.
હા,
હા, બદામ ખાવાની જરૂર મોકલાઈ દેજો. કેરીની જગ્યાએ તમે બદામ મોકલાવજો 2 કિલો.
समोसा खिलाओ चंपा, चंपा मारा कपड़ा दी
તમારે તો મોરૈયો ખાઈ લેશો ને અત્યારે?
હા, હું તો પેલું પડ્યું ને ભાજીને એ ખાઈ લઈશ.
તો અમારે બે ઓલે થોડા ભાત વઘારું.
હા, જે કરવું ખરે ને કરીને ખાવા તું.
ઇન પપ્પા આવે ને અત્યારે બેઠા બસમાં.
એમ ને?
હમ.
સારું, તમે કંઈક બનાવશે.
ચંપા, મારા કપડા પડી ગયું તો.
હા બુટી.
તમારું ગામ કયું છે તમને યાદ નહીં આવતું?
સારું, આપણે એક સેટ લઈ લઈએ. હો,
અભી હાલ તો તમે લખીને મોકલાવી તું, બોટાદ તમારું ગામ.
દાદી, ચંપા દાદી.
બોટાદ ના જ છો ને કે ભૂલી ગયા?
કન્યા ગોતજો, ક્યાં જી હોય? એક કન્યા ગોતજો ભરવાની છે.
ઠાકોર ભાવનાબેન, તમે ક્યાં ત્યાં ગરબા કેવા હોય છે? અહીંયા તો મસ્ત ગરબા રમાય ભાવનાબેન. અહીંયા આદિપુર, ગાંધીધામ, અંજાર બધે નવરાત્રી થાય અલગ અલગ જગ્યાએ. અમે જે જગ્યાએ રહીએ છીએ તુલસીધામ સોસાયટીમાં, અહીંયા આજુબાજુ ઘણી નવરાત્રીઓ થાય.
चलो ना चंपा।
હા લે.
चलो है कि ना मैं
અહીંયા સ્પેશિયલ અમે નવરાત્રી કરવા જ આવ્યા
ये क्या है चंपा?
સાસ લાવી હું તો.
5-6 દિવસ.
क्या काफी लाई थी।
ચાલો જામનગર
હે?
આવીશું કોક દિવસ જામનગર જોવા.
સાસ.
हाँ, सरकार आई थी पहले बता।
સાસ સાસ.
સાસ લાવી
कहाँ?
આ લીલા બોલ ના કરી દે. આમ તા.
હા, કોથળા. હમણાં એડ્રેસ, હું મારું એડ્રેસ તમને સેન્ડ કરી દઉં. જેટલા કોથળા ભરીને બદામ મોકલાવી એટલી મોકલાઈ શકો. અમાર ફેમિલી આમે બહુ મોટું. હા, મોકલાવજો એટલે અમે બધાય ખાશું. પ્લીઝ ગાઈસ, ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક, subscribe અને શેર કરી દેજો. લાઈક કરતા જજો પ્લીઝ. શું બનાવો છો આજે? પુલાવ બનાવીએ છીએ. આજ અમારા ઘરમાં બધા નવરાત્રીના અપ્પા હે, મારા સાસુને, મારા દિયરને, બધાને. એટલે મારે ગડ્ડુને ખાલી ખાવાનું, એટલે ભાત વઘારવાના છે. હા, બી હાલ જ કામ પત્યું બધું ઘરનું. મારા સાસુ હાલ આયા હે અને હવે અમે નવરા થયા એટલે હવે બનાવીશું જમવાનું. આમે અમે રોજ 10 વાગે ચા પીએ એટલે અમારે રોજ મોડું જ ખાવાનું હોય. અમે ગામડે રહીએ તો એ જ ટાઈમ ને અહીંયા આવીએ તો અમારે એ જ ટાઈમ, કારણ કે બધા નોકરી 10 વાગ્યાનો ટાઈમ હે નોકરી જવાનો, એટલે 9 વાગ્યા આસપાસ અમે ચા નાસ્તો કરતા હોય એટલે અમારે મોડું થઈ જાય થોડું.
તારે સમોસો ખાવો છે? પાણી નહીં લાગતું નહીં નીલમ.
મેન્યુમાં શું બનાવો છો જમવાના? મેન્યુમાં ભાત વઘારવાના છે. ના, લાઈટ નહીં ને, મોટર ચાલુ કરી હતી મેં પાણી ભરવા, પણ લાઈટ નહીં આજ તો. આજ આખો દિવસ લાઈટ નહીં આવે
ચકલી હો ચકલી.
તો ચાંદની લાઈટ જઈ તો 2-3 2 કલાક ઉપર થયું લાઈટ જઈ તો હજી સુધી ના આવી. હાલો બધા જમવા બનાવવા. હજી જમવાનું થયું નહીં એટલે જમવાનું નહીં કહેતી, ખાવા આવજો એવું. હજી અમારે જમવાનું હવે બનાવવાનું છે. હા, ચાલો હવે રસોડા.